Navsari માં નવી વસાહત ખાતે ચોવીસ કલાકમાં બીજી વખત આગની ઘટના સામે આવી હતી. Navsari ફાયર બ્રિગેડ દ્વારા બંને બનાવમાં ભારે જહેમત ઉઠાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે જાનહાની ટળી હતી. Navsari માં નવી વસાહત ખાતે બાલવાડીની બાજુની ગલીમાં ઘરમાં ફ્રીજ મૂક્યું હતું, તેનું કમ્પ્રેસર ફાટતા આગ લાગી હતી. ઘર બંધ હોય અને ઘરના વ્યક્તિઓ દવાખાને ગયા હતા, તે દરમિયાન આગ લાગી હતી. આગ લાગતા સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના લાશ્કરો મારતા ઘોડે ઘટનાસ્થળે પહોંચી અડધો કલાકની ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી, પરંતુ ઘરવખરીનો તમામ સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ કે ઈજા પહોંચી ન હતી. Navsari ના તિઘરા વિસ્તારમાં આવેલી નવી વસાહતમાં છેલ્લા ચોવીસ કલાકમાં બીજી વખત આગની ઘટના સામે આવી છે. આજે સવારે શ્રમિક વિસ્તાર નવી વસાહતની બાજુમાં નાખવામાં આવેલા કચરામાં અચાનક આગ લાગી હતી. કચરામાં લાગેલી આગે ધીમે ધીમે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને બાજુમાં આવેલા શ્રમિકના રહેણાંક સુધી પહોંચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ Navsari ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ફાયર ફાઇટર સાથે ઘટનાસ્થળે દોડી આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે પાણીનો સતત મારો ચલાવીને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. નોંધનીય છે કે ગઈકાલે પણ આ જ વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની હતી, જે ચિંતાજનક બાબત છે.
અને ઘરમાં આગ લાગી ગયેલી છે, તો કેવી રીતે લાગી હવે ખબર નહીં મળે. આટલી પવન ચાલતું હતું ને નુકસાન થઈ ગયું છે, બધું બળીને ખાખ થઈ ગયું છે. એમાં કંઈ બચ્યું જ નથી. જે મૂંગા પ્રાણી હતા, બકરા, એ બી બધા દબાઈને મરી ગયા. તો નુકસાન કમસે કમ લાખ દોઢ લાખ રૂપિયાનું નુકસાન થયું.
सब सामान भी रखा रहा, तवा, बर्तन सब, सामान बस सब जल गया।
સામાન સામાન બામાન બધું સામાન બામાન બધું બળીને ખાખ થઈ ગયું, કંઈ બચ્યું જ નથી, બધું જ બળી ગયું. સંકેત જ નહીં મળે કે એના અંદર કંઈ એક એક શર્ટ શર્ટ ને એવું બધું નીકળી જાય તો એવું સંકેત જ નહીં મળે કે બચી ગયું એમ. બધું બળીને ખાખ થઈ ગયું. આઠ હતા.
અગિયાર ને પાંચ આપને કોલ મળ્યો કે તિઘરા નવી વસાહતમાં આગ લાગેલ છે, એટલે આપણે તાત્કાલિક બે ફાયર ફાઇટરો લઈ અને ઘટના સ્થળ પર જઈ અને આગને બુઝાવવાની કામગીરી ચાલુ કરી દીધી. ત્યાર પછી જેમ પાણીની જરૂર પડતી એમ બીજા ફાયર ફાઇટર પણ આપણે મંગાવી અને એકાદ કલાકની જહેમત બાદ આગ સંપૂર્ણ કાબુ મેળવી લીધો આગ ઉપર. અને ત્રણથી વધારે જે મકાનો હતા એની સંપૂર્ણ બધું સામાન છે એ સળગી ગયો. પ્રાથમિક માહિતી મુજબ એમાં ચૂલાની અંદર રસોઈ કરતી વખતે કોઈ પણ કારણસર આગ લાગી અને એ એક બે એમ ત્રણ બધા ઝૂંપડામાં પ્રસરી ગઈ અને ત્યાં બહુ વધારે સાંકડી ગલીઓ હતી અને વધારે પડતો સામાન, ભંગાર ને એવું બધું હતું, જેમાં આગ લાગી અને એ બધો સામાન પણ સળગી ગયો.
Bureau report, N T C News, Navsari.